Vadodara મહાનગરપાલિકા દ્વારા આગામી નવેમ્બર મહિનામાં ટેનિસ બોલથી ક્રિકેટ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેને લઈને ટીમની પસંદગી માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને જેથી કરીને જે ઈચ્છુક વર્ગ 1થી લઈને વર્ગ 3ના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓ માટે ટીમ સિલેક્શનનું આયોજન કરાયું છે. ટીમ સિલેક્શન માટે તેઓને બોલાવવામાં આવ્યા હતા. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ક્રિકેટ મેદાન ખાતે સિલેક્શન શરૂ થઈ ગયું છે, જ્યાં વર્ગ 1થી વર્ગ 3ના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા ટીમમાં સિલેક્શન માટે. આગામી નવેમ્બર મહિનામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા જ્યારે ટેનિસ બોલથી ક્રિકેટ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે યુનિવર્સિટીના સંકળાયેલા અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે કર્મચારીઓમાં ક્રિકેટ પ્રત્યેનો, ખાસ કરીને રમતગમત પ્રત્યેનો રસ વધે તે માટે આ ખાસ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે.
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી 8/11થી 17/11 સુધી એક કોર્પોરેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત વડોદરા મહાનગર સેવા સદનના વર્ગ 1થી વર્ગ 4 સુધીના તમામ કર્મચારીઓ ભાગ લઈ શકે અને એનું સિલેક્શન થાય એ હેતુથી બે ટીમ સિલેક્ટ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. ખૂબ ઉત્સાહપૂર્વક 65થી 70 જેટલા આપણા કોર્પોરેશનના કર્મચારીઓ, અધિકારીશ્રીઓ હાજર રહેલ છે. તો એ સિલેક્શનની પ્રક્રિયા આજે અહીંયા DN hall ground, MS university સાથે યોજવામાં આવેલ છે. ડૉક્ટર મહેન્દ્ર મોકાણી.
આ એક પ્રાઇવેટ કોર્પોરેટ ટુર્નામેન્ટ છે. એની અંદર કોર્પોરેશનમાંથી બે ટીમ ટેનિસ ક્રિકેટ માટે મોકલવાની માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના છે. અનુસાર કોર્પોરેશનના ક્લાસ 1થી ક્લાસ 4ના જેટલા પણ તમામે તમામ વર્ગના કર્મચારીઓનું આજે સિલેક્શન પ્રોસેસ રાખેલી છે. ટેનિસ ક્રિકેટ માટેની બે ટીમ મોકલવાની છે. એ અંતર્ગત આજ સવારથી બધા 8 વાગ્યાથી અત્યારે લગભગ 65 જેટલા જે આપણા કર્મચારી છે એ બધા હાજર છે.
હવે આ ટીમ જે સિલેક્શન થશે પછી આગળ કઈ કઈ બાજુ રમવા જશે?
એ જે સિલેક્શન થશે, આજે કોર્પોરેટ ટુર્નામેન્ટ 8/11થી 16/11ની વચ્ચેની રમાવાની છે, સેવાસી ખાનપુર ખાતેની. તો ત્યાં મોકલવા જવાનું થશે. નોકઆઉટ ટુર્નામેન્ટ છે, 70 ટીમ છે ને 72 નોકઆઉટ મેચીસ રમવાની છે.